નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા સંચાલિત ZATPAT News. સુરત જિલ્લામાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. સુરતના કામરેજમાં પ્રેમી અને પ્રેમિકા બંને વચ્ચે ઝઘડો થતા આવેશમાં આવેલા પ્રેમીએ બિલ્ડિંગના પાંચમા માળેથી ધક્કો મારી દીધો હતો અને બાદમાં નજીકના ખેતરમાં ઘસડી લઈ ગયો હતો. ત્યાં થોડીક જ વારમાં પ્રેમિકાનું મોત થતા પ્રેમી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. પોલીસે હત્યારા પ્રેમીને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત જિલ્લામાં કામરેજ ગામે શ્યામસુંદર એપાર્ટમેન્ટની પાસે ખુલ્લા ખેતરમાંથી એક બિનવારસી હાલતમાં મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. સ્થાનિકોએ પોલીસને જાણ કરતા કામરેજ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને મહિલાના મૃતદેહનો કબજો લઈને તપાસ કરતા મૃતકની ઓળખ રશીલાબેન પ્રવીણભાઈ ચુડાસમા તરીકે થઈ હતી. પોલીસે તુરંત મૃતક મહિલાના પરિવાર સુધી પહોંચવાની તજવીજ હાથ ધરી હતી. મૃતક મહિલાની દીકરીએ પોલીસને આપેલી વિગતો સાંભળી પોલીસ પણ ચોંકી ગઈ હતી. આ હત્યા બીજા કોઈએ નહીં પરંતુ અવારનવાર ઘરે આવતા ધીરુ લક્ષ્મણ ચુડાસમાએ કરી હોવાની શંકા વ્યક્ત કરતા પોલીસ ધીરુને ઝડપવા માટે દોડતી થઈ ગઈ હતી. ગણતરીના કલાકોમાં ધીરુ લક્ષ્મણ ચુડાસમાને ઝડપી પાડ્યો હતો અને પોલીસની કડક પૂછતાછમાં મકાઈના દાણા ફૂટે એમ ધીરુ ચુડાસમાના મોઢામાંથી શબ્દો ફૂટવા લાગ્યા હતા. ધીરુ લક્ષ્મણભાઈએ જણાવ્યું કે તેઓ બંને લાંબા સમયથી પ્રેમ સંબંધમાં હતા, જે જાણ રસીલાના પતિને થતા તે છોડીને ચાલ્યો ગયો હતો. બાદમાં અવારનવાર મળવાનું થતું હતું, જેમાં વીસ જૂન બે હજાર પચીસની રાત્રે બોલાચાલી થતા કામરેજ ગામના શ્યામસુંદર એપાર્ટમેન્ટના પાંચમા માળેથી ધક્કો મારી દીધો હતો અને બાદમાં લોહીલુહાણ હાલતમાં રહેલ રસીલાને ઉચકી પચાસ મીટર દૂર નજીક ખેતરમાં લઈ ગયો હતો, જ્યાં થોડી જ વારમાં રસીલાનું મોત થયું હતું, જેથી ગભરાઈને તે ભાગી ગયો હતો. હાલ કામરેજ પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ગત તારીખ વીસ છ બે હજાર પચીસના રોજ કંટ્રોલ રૂમ તરફથી એક વર્દી મળેલ કે કામરેજ ગામમાં શ્યામસુંદર એપાર્ટમેન્ટની બાજુમાં ખુલ્લા ખેતરમાં એક અજાણી મહિલાની ડેડ બોડી પડેલ છે. જે અનુસંધાને અત્રેથી ઉપલા અધિકારીશ્રીઓનું ધ્યાન દોરી જે બાબતે સુરત જિલ્લાના સુરત રેન્જના રેન્જ આઈજી શ્રી પ્રેમવીરસિંહ સર તથા સુરત ગ્રામ્ય જિલ્લાના નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોઈસર સાહેબની સૂચના અનુસાર સુરત ગ્રામ્યના કામરેજ ડિવિઝનના D Y S P Shri R R Sarvaiya સાહેબ દ્વારા એલસીબી તથા કામરેજ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી સદર બનાવવાળી જગ્યાની મુલાકાત લીધેલ તથા સદર અજાણી મહિલાની ઓળખ માટે અલગ અલગ ટીમો બનાવી પ્રયત્નો કરતા એ બાબતે બાજુમાં શ્યામસુંદર એપાર્ટમેન્ટમાં બીજા માળે ફ્લેટમાં રહેતા તૃપ્તિબેન પ્રવીણભાઈ ચુડાસમા જેઓ મળતા તેમની પૂછપરછમાં સદર મરણ જનાર મહિલા તેઓની સગી માતા હોવાનું ધ્યાનમાં આવેલ. જે બાબતે સદર તૃપ્તિબેન નાઓની પૂછપરછ કરતા તેઓએ પોતાની ફરિયાદ હકીકત જણાવેલ કે આજથી પાંચેક વર્ષ પહેલા લીંડિયાત ગામમાં જ્યારે તૃપ્તિબેન તેમના મરણ જનાર માતા, એમના પિતા તથા અન્ય સંતાનો સાથે લીંડિયાત ગામમાં શાકભાજીનો ધંધો કરતા તે સમયે ધીરુભાઈ કરીને જે ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા નામનો ઈસમ જે પોતે પણ શાકભાજી અને ફ્રૂટનો ધંધો કરતો હોય અવારનવાર તેઓના ઘરે આવતો જ હતો. ત્યાર પછી તે તેના પપ્પા જોડે ઉછીના પૈસાની પણ લેવડ દેવડ કરતો અને તેની મમ્મી જોડે ક્યારેક ક્યારેક ફોન પર વાત વાત કરતો. જે બાબતે સદર મરણ જનારના પતિને જાણ થતાં તેઓ વચ્ચે તકરાર થતાં સદર મરણ જનારના પતિ છેલ્લા દોઢેક વર્ષથી સદર મહિલાને છોડી પોતાના વતન સાવરકુંડલા ખાતે ચાલી ગયેલ. ત્યારબાદ સદર પરિવાર અત્રે કામરેજ પોલીસ સ્ટેશનમાં શ્યામસુંદર એપાર્ટમેન્ટમાં છેલ્લા દોઢેક વર્ષથી રહેતો આવેલ છે. ત્યારબાદ પણ સદર આરોપી ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા દ્વારા સદર મહિલાનો અવારનવાર સંપર્ક કરી ઘરે મળવા આવતા તથા અમુક અમુક અંતરે તેઓનો ઝઘડો થતા સદર મહિલાને મારતા હોવાની પણ હકીકત ધ્યાનમાં આવેલ. જે બાબતે સદર મરણ જનારની દીકરી તૃપ્તિબેન પ્રવીણભાઈ ચુડાસમા નાઓની મર્ડરની ફરિયાદ દાખલ કરી સદર ફરિયાદમાં શકમંદ જણાવેલ ઈસમ ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા નાઓની એલસીબી તથા કામરેજ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદર આરોપીએ કબૂલાત કરેલ કે ગત તારીખ વીસ છ બે હજાર પચીસના સાંજના સાડા આઠથી નવ વાગ્યાના આશરામાં સદર મરણ જનાર મહિલાને તેઓને મળવા માટે ધાબા પર બોલાવેલ. જે બાબતે તેઓને ધાબા પર કોઈ કારણોસર ઝઘડો થતા બંને વચ્ચે ઝપાઝપી દરમિયાન સદર આરોપી ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા નાઓએ મરણ જનાર મહિલાને ધક્કો મારી દેતા મહિલા ધાબા પરથી નીચે પડી ગયેલ. તે નીચે પડી જવાના કારણે તેઓને જે ઈજા થયેલ તેના કારણે સદર મહિલાનું મૃત્યુ નિપજેલ. જે બાબતે કામરેજ પોલીસ સ્ટેશન દ્વારા આરોપી ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા નાઓની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, ખેતરમાં કંઈ ખેંચી ગયેલા કે રીતનો કંઈ પોલીસને ગુમરાહ કરવા માટે?
હાલ પ્રાથમિક તપાસ દરમિયાન આરોપીએ કબૂલાત કરેલ છે કે સદર મહિલા નીચે પડી ગયા બાદ એના શ્વાસ ચાલુમાં હોય અને જીવતી હોવાથી સદર આરોપીએ મહિલાને બિલ્ડિંગથી પચીસ પચાસેક મીટર દૂર સુધી લઈ ગયેલ અને ત્યાં બંને વચ્ચે વાર્તાલાપને અંતે સદર મહિલાએ પોતાનો શ્વાસ છોડી દેતા તે મૃત્યુ પામેલ છે.
આરોપી હાલ કઈ કઈ રીતનું અટક?
સદર ગુનાના કામે હાલ આરોપી ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા નાઓની ધરપકડ કરવામાં આવેલ છે.